આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય chaitar vasavaને ગઈકાલે ગુજરાત હાઈકોર્ટમાંથી જામીન મળ્યા છે, પરંતુ તેઓ આજે નહીં, આવતીકાલે જેલમાંથી બહાર આવશે. ગુજરાત હાઈકોર્ટે જામીન આપ્યા છે તે મામલે narmada જિલ્લા કોર્ટમાં આ જામીનને લઈને તેમના વકીલ છે તે પહોંચશે. ત્યારબાદ narmada જિલ્લા કોર્ટમાંથી જે જામીન બાબતની અપ્રુવલ ગુજરાત હાઈકોર્ટે આપી છે તેને લઈને ફરી ત્યાં ગુજરાત હાઈકોર્ટમાં તેમના વકીલ જશે ને ત્યારબાદ બીડું મળશે ને બીડું મળ્યા બાદ ધારાસભ્ય chaitar vasavaને રાહત મળશે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય chaitar vasava માટે ગઈકાલે રાહતના સમાચાર મળ્યા હતા, કેમ કે તેમના જામીન મંજૂર થયા છે. છેલ્લા 2.5 મહિનાથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા. એમની મુશ્કેલીઓ દિવસેને દિવસે વધી રહી હતી. narmada જિલ્લા કોર્ટે તેમના જામીન નામંજૂર કર્યા હતા અને તેમના વકીલ મારફતે તેમણે ગુજરાત હાઈકોર્ટમાં રેગ્યુલર જામીન માટે અરજી કરી હતી, જેના ઉપર ગઈકાલે સુનાવણી થઈ, જેમાં ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ એમ એમ મેંગણેની બેન્ચ દ્વારા તેમને જામીન આપવામાં આવ્યા છે. જામીનમાં કેટલીક શરતો મૂકવામાં આવી છે, જેમાંથી એક શરત તેઓ Dediyapada પોતાની કોન્સ્ટિટ્યુન્સીમાં નહીં પહોંચી શકે. ત્યારે આને લઈને હાલ તેમના સમર્થકોમાં ધારાસભ્યને જામીન મળ્યા છે તેને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તડામાર તૈયારીઓ પણ સ્વાગતની તેમના સમર્થકો દ્વારા કરવામાં આવી રહી છે ને હજી પણ ધારાસભ્ય chaitar vasava છે તે આજે નહીં પણ આવતીકાલે જેલમાંથી બહાર આવશે તે પ્રકારની વાત જાણવા મળી રહી છે. કેમ કે ગુજરાત હાઈકોર્ટે જામીન આપ્યા છે તે ઓર્ડરને લઈને આ chaitar vasavaના વકીલ છે તેઓ narmada જિલ્લા કોર્ટ જશે ને ત્યારબાદ narmada જિલ્લા કોર્ટમાંથી તે વેરિફિકેશન થશે ને ત્યાર પછી ફરી ગુજરાત હાઈકોર્ટમાં એ ઓર્ડર મોકલવામાં આવશે ને ત્યાંથી બીડું મળશે, પછી વડોદરા સેન્ટ્રલ જેલમાં બીડું જમા કરાવવામાં આવશે ને ધારાસભ્ય chaitar vasava બહાર આવશે. ત્યારે આના કારણે તેમના સમર્થકો દ્વારા સ્વાગતને લઈને પણ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં ધારાસભ્ય chaitar vasava બહાર આવશે તો તેમને Dediyapada તેઓ નહીં પ્રવેશી શકે, પરંતુ narmada જિલ્લા કે વડોદરામાં છે તેઓ આવી શકશે. તેના માટે તેમના સમર્થકો મોટી સંખ્યામાં જેલ બહાર ઉમટી પડશે તે પ્રકારની વાત પણ તેમના વિશ્વાસુ સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહી છે. ને તેમના કહેવા મુજબ જે આગામી દિવસોમાં ધારાસભ્ય chaitar vasavaની જે ધરપકડ થઈને આખો જે મામલો સામે આવ્યો તે બાબતે જન આક્રોશ સભાનો પણ કાર્યક્રમ છે તે રાખવામાં આવશે, જેમાં ધારાસભ્ય chaitar vasava ભાષણ કરશે ને જે તેમના જેલવાસ વિશેની પણ તેઓ વાત કરવાના છે. એટલે ખૂબ જ મહત્ત્વની બાબતો માનવામાં આવી રહી છે ને કહેવાઈ રહ્યું છે કે અગાઉ પણ જ્યારે તેમના વચગાળાના જામીન મળ્યા હતા ત્યારે Dediyapada ના જે પ્રાણ પ્રશ્ન છેલ્લા 2.5 મહિનાથી સળગતા જોવા મળી રહ્યા છે તે પ્રાણ પ્રશ્નોના સંદર્ભમાં હવે તેઓ જેવી રીતે આક્રમકતાથી જેલવાસ પહેલાં લડત ચલાવતા હતા તે મુજબ આગામી દિવસોમાં લડત ચલાય છે કે કેમ તે એક મોટો સવાલ છે. કેમ કે ધારાસભ્ય chaitar Vasava સામે જે ગુનો નોંધાયો હતો, અગાઉ પણ તેમની સામે આવી જ રીતે ગંભીર પ્રકારનો ગુનો છે તે નોંધાયો હતો અને તેના જ કારણે હવે તેમના શરતી જામીન મળ્યા છે, જે શરત અલગ અલગ પ્રકારની છે ને તેમને શરતોનું હવે ચુસ્તપણે પાલન કરવાનું રહેશે, નહીંતર તેમના જામીન રદ થવાની પણ શક્યતાઓ જોવા મળી શકે છે. ત્યારે હવે આગામી જે આવતીકાલનો દિવસ છે, વડોદરા સેન્ટ્રલ બહાર કઈ રીતનો માહોલ રહેવાનો છે, ધારાસભ્યના સમર્થકો દ્વારા શું તૈયારીઓ કરવામાં આવી છે, તે પડે પડની અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.